આ ગ્રહના કુંડળીમાં પ્રબળ હોવાથી વ્યક્તિના જીવનમાં કષ્ટ શરૂ થઈ જાય છે. તેના કારણે કુંડળીમાં રાહુ અને કેતુ સાથે હોવા પર દોષ લાગે છે અને તેનાથી જીવન બરબાદ થઈ જાય છે. વ્યક્તિના દરેક કામમાં અડચણો પણ આવે છે. ઘરમાં કંકાસ અને સ્વાસ્થ્ય ખરાબ થવાથી મન અને તન બંને જ ખરાબ રહે છે. તો ચાલો આજે એક સ્તોત્રથી કેવી રીતે રાહુની કૃપા પ્રાપ્ત થશે તે જાણીએ આજની ખાસ વાતમાં.
અર્ધકાય મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિમર્દનમ સિંહિકા ગર્ભ સંભૂતમ તમ રાહુમ પ્રણમામ્યહમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે વિષય જે છે રાહુદેવનો વિષય છે. મિત્રો, તમને બધાને ખ્યાલ હશે કે ગ્રહાધીનમ જગત સર્વ, એવું કહેવાય છે કે ગ્રહો જેના સારા હોય એની જિંદગી બહુ સારી હોય, પણ જેના ગ્રહો વાંકા થાય અથવા ગ્રહો નડવાનું ચાલુ કરે એટલે ગમે તેવો રાજા હોય ને એ રંક થઈ જાય છે. સૂર્ય, ચંદ્ર, મંગલ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ નવે નવ ગ્રહો વ્યક્તિની કુંડલીની અંદર અલગ અલગ સ્થિતિમાં હોય છે. ગ્રહારાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહારાજ્યમ હરંતિ ચ ગ્રહેષુ વ્યાપિતમ સર્વ ત્રૈલોક્યમ સચરાચરમ. પરંતુ એ ગ્રહોને જોવાવાળા વ્યક્તિ, કુંડલીને જોવાવાળા વ્યક્તિ જો એ પ્રોપર હોય અને જાણકાર હોય તો જ સચોટ જાણકારી માણસને આપી શકે. હવે આજે આપણે વાત કરીએ છીએ નવ ગ્રહમાં સૌથી એક ગ્રહ જેનું નામ છે રાહુ. રાહુ ગ્રહ એ કેવો છે કે જે ગ્રહ બહુ જ એનાથી બધા ડરે છે રાહુથી. રાહુ માણસને ખોટી લાઈન પકડાઈ દે અને માણસને ખલાસ કરી નાખે રાહુ. કેમ કે રાહુ જે છે એ દાનવ છે. સમુદ્ર મંથનની જે કથા છે એમાં લખ્યું છે કે રાહુએ દેવનું સ્વરૂપ ધારણ કરી અને અમૃત પાન કરી લીધું એટલે જેથી અમર થયા, અને અમર થયા બાદ રાહુ જેની જેની કુંડલીમાં જે સિચ્યુએશનમાં હોય, કોઈ વ્યવસાયમાં પડે તો વ્યવસાયને બરબાદ કરી નાખે, લગ્ન જીવનમાં પડે તો માણસના લગ્ન જીવનમાં મુસીબતો ઊભી થવા દે, કાં તો લગ્ન થાય નહીં અને થાય તો એનું ટકવા ના દે. કેમ કે રાહુ ગ્રહ જે છે જે માણસને સૌથી વધારે પીડા આપે છે, જેના કારણે રાહુનું ઉપાયો આપણે અલગ અલગ રીતે રાહુદેવને ખુશ કરવા માટે વિધિ વિધાન, જપ, મંત્ર, સ્તોત્ર, પાઠ વગેરે બધું કરતા હોય છે. પરંતુ આજે હું એક રાહુદેવનો સ્તોત્ર કહીશ. જો કદાચ રાહુ કોઈને નડતો હોય રાહુ નડે તો માણસને શું શું થાય? તો કે આરોગ્યમાં સૌથી વધારે જો બીમારી આપે રાહુ, એ આરોગ્યની આપે. ને એમાંય પાછળ રાહુ એટલે હાડકાના દુખાવા બહુ થાય. જેને ફ્રેક્ચર થવાનું હોય, ફ્રેક્ચર થાય, બીટવેલ ઓછું હોય, પગના દુખાવા થાય, મણકાની તકલીફો થાય. સમજો કે જ્યાં જ્યાં શરીરમાં જે નડી આવે, નડી અને હાડકું જ્યાં જ્યાં તકલીફ ઊભી કરે એટલે રાહુ તમારો ખરાબ છે એવું પકડીને ચાલો. જેની કુંડલીમાં ખાસ કરીને બાયપાસ જે લોકોની સર્જરી થાય ને તો એમાં એવું કહેવાય છે જ્યોતિષની દ્રષ્ટિએ કે રાહુ એટલે નડી, નડી અને એમાંથી જાય લોહી, લોહી એટલે મંગલ અને સૂર્ય એટલે હૃદય કહેવાય. જો ત્રણ સૂર્ય મંગલની સાથે જો રાહુ પણ ખરાબ હોય તો આવી તકલીફ ઊભી થાય છે. જ્યોતિષ શાસ્ત્ર એક મોટું શાસ્ત્ર છે, પણ એને વાંચન કરવા માટે એનો સમય કાઢવો જોઈએ. બાકી એની અંદર ઘણી બધી જાણકારી છે. તો મિત્રો, રાહુદેવને ખુશ કરવા માટે આજે હું તમને સરળ રાહુદેવના પચીસ નામ કહીશ. અને આ પચીસ નામ એવા છે કે રોજ નિત્ય જો આપણે કહીએ કે ટીપે ટીપે સરોવર ભરાય, રોજે રોજ ખાલી આ પચીસ નામ ભગવાનની સામે અથવા મંદિરમાં બોલવાથી, રાહુદેવને રોજ યાદ કરવાથી રાહુની થોડી થોડી કૃપા પણ વરસે. તો રાહુ આપણને નડતો હોય તો રાહુ ના નડે. કોઈ માણસ આપણને હેરાન કરતો હોય, રોજ આપણે એને મળીએ, કેમ છો ભાઈ મજામાં, આપણે એને કહીએ, હસતા મોઢે બોલાવીએ, તો એ માણસને ધીરે ધીરે આપણા પ્રત્યે જે નફરતો એને ઓછી થતી જાય છે. ઝૂકવાથી, નમસ્કાર કરવાથી, પગે લાગવાથી, અભિવાદન કરવાથી, ઝૂકવાથી હંમેશા ગમે તેવો દુશ્મનો એ માફ કરે છે. તો રાહુદેવનું રોજે રોજ સ્તોત્ર પાઠ કરવાથી અથવા એના પચીસ નામ બોલવાથી વ્યક્તિને રાહુદેવ પ્રસન્ન થાય છે અને ધીરે ધીરે એની પીડાઓને ઓછી કરે છે. અને વધારે કદાચ રાહુ નડતર હોય તો એનું યોગ્ય જ્યોતિષી પાસે માર્ગદર્શન લઈને એનું નિવારણ કરવું જોઈએ. તો ઘરેલું ઉપાયની અંદર આપણે રાહુદેવનું સ્તોત્ર છે અને સ્તોત્ર જો ફાવે તો રોજે રોજ સ્તોત્રનો પાઠ કરવો, નહીં તો રાહુદેવના પચીસ નામ જે છે એ બોલવા. રાહુના કયા સ્તોત્ર કયું છે? તો સ્તોત્રમાં લખ્યું છે, રાહુ દાનવ મંત્રી ચ સિંહિકાચિત નંદન અર્ધકાય સદા ક્રોધી ચંદા ચંદ્રાદિત્ય વિમર્દન. રાહુ જે છે દાનવ મંત્રી છે, દાનવોના મંત્રી છે. સિંહિકા ચિત્તનંદન અર્ધકાય સદા ક્રોધી, બહુ ક્રોધી છે રાહુ. ચંદ્રાદિત્ય વિમર્દન, ચંદ્રને પણ ગ્રાસ કરી જાય છે, જેને આપણે ચંદ્રગ્રહણ કહેવાય. રૌદ્ર રૌદ્રાત્મકમ દૈત્ય સ્વભાનુ ભાનુ ભીતિદ ગ્રહા રાજા સુધાપાઈ રાકાતિથ્ય ભિલાકોદ કાલ દ્રષ્ટિ કાલ રૂપ શ્રીકંઠ હૃદયાશ્રય. આખું સ્તોત્ર છે, થોડું મોટું છે, પણ જો સ્તોત્રનો પાઠ ફાવે તો એ કરી લેજો. અને સ્તોત્ર પાઠ કરવાથી ફાયદા બીજા ઘણા બધા થાય છે. આરોગ્ય તો થાય છે, તો અહીંયા છેલ્લા એક શ્લોકમાં લખ્યું છે આરોગ્યમ પુત્ર મતુલમ, આરોગ્ય સારું રહે છે, સાથે સંતતિની પ્રાપ્તિ થાય છે. શ્રીયમ ધાન્યમ પશુ તથા, રાહુથી આગળ બીજો ફાયદો શું થાય? પૈસો ટકે ફાયદો થાય છે.
પશુ તથા જે લોકો પશુ પક્ષી એટલે કે જેમ ઘરમાં જે લોકો ગાય, ભેંસ વગેરે પ્રાણીઓનું દ્વારા જેનું ઘર ચાલતું હોય તો એ લોકો માટે તો ખાસ રાહુદેવનું આ સ્તોત્રપાઠ કરવાથી એને પશુનું સુખ, ગાય, ભેંસ, બકરી વગેરે, તો આ પ્રાણીઓથી એ લોકોને સારા લાભ થાય છે. તો પચીસ નામ કયા છે તમે જરા લખી લેજો અને બહુ કદાચ લખવામાં રહી જાય તો ગભરાતા નહીં, તમે અમને ફોન કરજો, અમે તમને નામ મોકલાવીશું. પણ આ નામ સરળતાથી બોલવાના છે. પચીસ નામ લખી લેજો. પહેલું નામ છે બોલવાનું ઓમ રાહવે નમઃ. બીજું નામ ઓમ દાનવ મંત્રયે નમઃ. ઓમ સિંહિકા નંદનાય નમઃ. ઓમ અર્ધકાયાય નમઃ. ઓમ સદા ક્રોધિને નમઃ. ઓમ ચંદ્રદિત્ય વિમર્દનાય નમઃ. ઓમ રૌદ્રાય નમઃ. ઓમ રુદ્રપ્રિયાય નમઃ. ઓમ દૈત્યાય નમઃ. ઓમ સ્વરભાનવે નમઃ. ઓમ ભાનુભીતિદાય નમઃ. ઓમ ગ્રહરાજાય નમઃ. ઓમ રાકાતિથ્ય અભિલાષાય નમઃ. ઓમ કાલદ્રષ્ટાય નમઃ. ઓમ કાલરૂપાય નમઃ. ઓમ શ્રીકંઠ હૃદયાશ્રયાય નમઃ. ઓમ વિદ્યુંતયે વિદ્યુંદયે નમઃ. ઓમ સિંહિકાય નમઃ. ઓમ ઘોરરૂપાય નમઃ. ઓમ મહાબલાય નમઃ. ઓમ ગ્રહપીડાહરાય નમઃ. ઓમ દ્રષ્ટવે નમઃ. ઓમ રક્તનેત્રાય નમઃ. ઓમ મહોદરાય નમઃ. મિત્રો, આ રાહુ ભગવાનના પચીસ નામ, એટલે શ્લોકમાં લખ્યું છે કે પંચવિંશતિ નામાની, પચીસ નામ રાહુ ભગવાનના જો બોલવામાં આવે તો રાહુદેવની કૃપા મળે છે. કદાચ નામ ઘણા વખત તમારે રહી ગયા હોય છે તો ગભરાવાની જરૂર નથી. તમે ફોન કરજો, અમે ચોક્કસ તમને નામ મોકલાવીશું અને નામ ભગવાનની સામે પાઠ કરજો અને તમારું કલ્યાણ ચોક્કસ થશે. તો મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમમાં સરસ મજાની જાણકારી આપી છે, આગળ પણ આપી જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.